Surat જિલ્લાના ઓલપાડ તાલુકાની અંદર કુડસદ ગામે કમોસમી વરસાદે ખેડૂતોને નોંધપાત્ર નુકસાન પહોંચાડ્યું છે. મોડી રાત્રે પડેલા વરસાદને કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને જે પાક ખેડૂતોએ કાપણી બાદ ગામના ખુલ્લા તળાવમાં સૂકવવા માટે મૂક્યો હતો, આ તૈયાર પાક વેપારીઓને વેચાય તે પહેલા જ વરસાદના પાણીમાં પલળી જતા ખેડૂતોને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખેડૂતોએ પાકને બચાવવા માટે ઓલપાડ અને કીમ હાઈવે પર સૂકવવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ ખેતરોની અંદર ભેજ અને જગ્યાની અછતને કારણે મુશ્કેલી વધી ગઈ છે. ખેડૂતોનું કહેવું છે કે આ નુકસાનથી તેમનું આખું વર્ષનું રોકાણ ડૂબી ગયું છે અને તેઓએ સરકાર પાસે નુકસાનનું સર્વે કરી વળતર ચૂકવવાની પણ માંગ કરી છે. આ ઉપરાંત સ્થાનિક મંડળીઓ પાસે પણ ખેડૂતોએ આર્થિક સહાયની આશા વ્યક્ત કરી છે.
આ તમે જોઈ રહ્યા છો દ્રશ્ય પછાડી મારી કે મારા કેટલા વીંઘાના ડાંગર છે તે આ વરસાદથી અમે 2 કલાક વરસાદમાં એમાં બધો ભીજાઈ ગયો છે. મને કંઈ નહીં તો 15 લાખનું નુકસાન થયું છે અને આખા ગામનું કહીએ તો કરોડમાં નુકસાન જાય એમ છે. કેમ કે અત્યારે હવે આ ડાંગર એમે કોઈ લેવા તૈયાર, મિલવાળો કે કોઈ બી સહકારી મંડળીવાળા લેવા તૈયાર નહીં. ભેજ છે, આમ છે, તેમ છે કરીને કોઈ લેતું નથી. હવે આ વરસાદને કારણે એ લોકો પકડશે, બધો પાકનું નુકસાન થશે.
અને આ કમોસમી વરસાદને કારણે આપ જોઈ શકો છો કે પાછળ જે બધું ભાત છે તે મારું જ છે અને ગત રાતે ખૂબ વરસાદ પડ્યો, જેને કારણે આ સુકવવા મૂકેલા ભાતમાં ખૂબ નુકસાન છે. સરકારશ્રીની એટલી નમ્ર વિનંતી છે કે આનો સર્વે બને ત્યાં સુધી જલ્દી કરે અને બધી સહકારી મંડળીઓ જે ભાત લે છે એ લોકોને એવો દબાણ કરી, એવો ફોર્સ કરો કે એવો કંઈક એ લોકોને વાત કરો કે આવી પરિસ્થિતિમાં ખેડૂતનો થોડો ફાયદો વિચારે.